ક્રાઇમ રિપોર્ટમાં આજે આપણે વાત કરશું એક એવા નિર્દય પતિની કે જેણે પોતાની પત્નીની હત્યા કરી અને પોતે પણ આપઘાત કરી લીધો છે. આ ઘટના છે બડા પંથકના ફટાણા ગામની. જુઓ સમગ્ર અહેવાલ. ક્ષણભરનો ગુસ્સો ક્યારેક કેટલાક કુટુંબોને બરબાદ કરી દેતો હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે પોરબંદર તાલુકાના ફટાણા ગામે, જ્યાં પતિએ પત્નીને ગળે ફાંસો આપી પોતે પણ ગળે ફાંસો ખાઈ લીધો હતો, જેમાં બંને પતિ પત્નીના મોત નિપજતા બે બાળકો નોંધારા બન્યા છે. ફટાણા ગામે પાણીના ટાંકા પાસે રહેતા દંપતી વચ્ચે કોઈ કારણોસર જે કાંઈ બન્યું હોય, પરંતુ મૃતક મેરામણભાઈ સાદિયાના પરિવારજનોના જણાવ્યા મુજબ ગઈકાલે તારીખ સાત ત્રણના રોજ મૃતક મેરામણભાઈ સાદિયા અને તેમના પત્ની મૃતક મનીષાબેન સાદિયા મજૂરી કામે ગયા હતા અને સાંજે ઘરે આવી બંને પતિ પત્ની તેમજ તેમના બે નાના બાળકો કે જે પિયુષ નામના બાળકની ઉંમર તેર વર્ષની છે અને મિલન કે જેની ઉંમર આઠ વર્ષની છે, તે સૌ સાથે જમ્યા હતા. પરંતુ બાદમાં મોડી રાતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો અને મેરામણભાઈએ તેમના પત્ની મનીષાબેનનું ગળું દબાવી અને હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ મેરામણભાઈએ પણ ગળે ફાંસો ખાઈ લીધો હતો. જેથી આ બનાવ બનતા આ બંને બાળકો ઊંઘમાંથી જાગી ગયા હતા અને આ બિહામણું દ્રશ્ય જોતા ડરી ગયા હતા. ત્યારે બાળકોએ બાજુમાં રહેતા તેમના દાદા કેશુભાઈ અને તેમના કાકા કરણભાઈને તાત્કાલિક જાણ કરી હતી. બાદમાં બંનેને સૌ કુટુંબીજનો તાત્કાલિક પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલે લઈ ગયા હતા, પરંતુ ત્યાં તો દંપતીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ બંને પતિ પત્નીના મોત થતા તેમના બે બાળકો પિયુષ અને મિલન નોંધારા બની ગયા છે.
ગઈકાલે મોડી રાત્રે બગવદર પોલીસ સ્ટેશનનું ફટાણા ગામ છે, ત્યાં મેરામણભાઈ કરીને છે, એમણે એમની પત્ની મનીષાબેનનું ગળે ટૂંકો દઈ અને મોત નિપજાવેલ છે અને ત્યારબાદ પોતે પણ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા પોતેની જાતે જ કરી લીધેલી છે. આ બાબતે પોલીસને ખબર પડતા પોલીસે એફઆઈઆર નોંધી છે, મર્ડર દાખલ કર્યું છે મનીષાબેનના મૃત્યુ બાબતે. મેરામણભાઈ બાબતે પોલીસે ઈડી દાખલ કરી છે અને હાલ તપાસ વધુ ચાલુ છે.
મારું નામ સાદિયા કરણ કેશુભાઈ, ગામ ફટાણા. ગઈકાલે રાતે મારો ભાઈ સાદિયા મેરામણ કેશુભાઈ અને મારા ભાભી સાદિયા મનીષાબેન મેરામણભાઈ કોઈ અગમ્ય કારણોસર ગળા ફાંસો ખાઈ અને આત્મ આત્મહત્યા કરી લીધી.
તમને ક્યારે ખબર પડી?
અમને ગઈકાલે રાતે બાર વાગે છોકરા આવ્યા, બોલાવવા આવ્યા, અમારાથી બાજુમાં મકાનમાં.
મોટો છોકરો બોલાવા આવ્યો. અમારે દૂર રહે.
મૃતક મેરામણભાઈ સાદિયાના પરિવારમાં બે ભાઈઓ અને બે બહેનો હોવાનું જાણવા મળે છે. આ બનાવ બનતા ઇન્ચાર્જ ગ્રામ્ય ડીવાયએસપી ઋતુ રાબા પણ તાત્કાલિક હોસ્પિટલ અને ફટાણા ગામે દોડી ગયા હતા અને હત્યાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ધીરુભાઈ નિમાવત સાથે નિપુલ પોપટ, Gujarat News, Porbandar.